સુરતમાં કોરોના કહેર હાલ કંટ્રોલમાં આવી ગયું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે રવિવારે સુરતમાં નવા બે પોઝિટિવ કેસ નોંધાયા હતા, તો એક પણ મોત ન નીપજ્યું હતું, જ્યારે કોરોનાને માત આપી બે દર્દી સાજા થઈ ઘરે પહોંચ્યા છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે. તે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં બે અને જિલ્લામાં એક પણ કેસ ન નોંધાતા કુલ માત્ર બે પોઝિટિવ કેસ નોંધાયા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,549 થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત થતાં કુલ મૃતાંક 2114 યથાવત છે. સુરત શહેરમાંથી બે અને જિલ્લામાં એક પણ દર્દી સાજો ન થતા કુલ બે દર્દી કોરોના માતાપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માતાપના દર્દીઓની સંખ્યા 1,41,381 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 54 છે, જેમાં સુરત સિટીમાં 1,11,444 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થયા છે. જે સુરત જિલ્લામાં કુલ 32,105 કોરોના પોઝિટિવ કેસમાં 485ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,09,773 અને સુરત જિલ્લામાં 31,608 દર્દી કોરોના માતાપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.